ટપાલ વ્યવહાર ખોરવાતા અગત્યના જરૂરી ડોક્યુમેન્ટ્સ થી લોકો અટવાયા હતા બ્યુરો રિપોર્ટ તહેલકા ન્યૂઝ પંચમહાલ અમારી મુખ્ય માંગણીઓ છે કે અમને કાયમી કર્મચારીના જો સ્ટેટસ મળે અને 8 કલાકની નોકરી પૂરી મળે સાથે 8 કલાકની નોકરી સાથેના જે કઈ ફેસિલિટી હોય એ બધી મળે એ માટે અમે માગણી માટે અમે હડતાલ પર ઉતરેલા છીએ ગ્રામ અમારે ત્રેવીસ બીઓ છે શેરા તાલુકાની એ બધા જ અમે ટોટલી હડતાલ પર છીએ આજે આજે અમે આવેદન પત્ર આપ્યું છે અમારી માગણી નું એસપીએમ સાહેબને આપ્યું છે અમે શેરા તાલુકામાંથી છીએ આજે અમે હડતાલ પર ઉતરેલા છે કે જે અમારી માંગણીઓ છે જે પૂરી કરે એના માટે એમાં પાંચ લાખની અમને ગ્રેજ્યુટી આપે અને આઠ કલાકની નોકરી આપે તે પર્સમાં અમને અમારી જે મળતી હોય મેડિકલ સહાય તે આપે તેના માટે અમે એસપી સાહેબને અપીલ છે અમે હડતાલ પર ઉતર્યા છીએ કે અમારે જે આગળ આગળના જે બધું બાકી હતું એમને મળવું જોઈએ અને પાંચ લાખની ગ્રેજ્યુએટી મળવી જોઈએ અને જે તે માગણીઓ પૂરી અધૂરી હતી એ પૂરી થવી જોઈએ અને અમે બધું કામકાજ અમે ત્યાર પછી પૂરું કરીશું અમે અમે